અમેરિકા જેવી મહાસત્તાનો સૂર્યોદય પણ ધીમે ધીમે અસ્ત થશે. યુદ્ધ હિંસક બનશે, ખુવારી વધશે. જુલાઈમાં શનિ અસ્ત થતાની સાથે કેટલીક આંધાધૂંધી ફેલાશે. અંબાલાલ પટેલની આગાહી.
ઇઝરાયલ અને લગભગ ઈરાનનું અત્યારે એવું થયું છે, અમેરિકા વચમાં આવી ગયું છે. અમેરિકાની રાશિ મિથુન છે અને એટલે મિથુન રાશિ તો આમ ના કારણે હમણાં અમેરિકાના લગભગ ગ્રહો કંઈક અંશે તૈયારી આપી રહ્યા છે, પરંતુ અમેરિકા જેવી સત્તા પણ ધીરે ધીરે હાલી જવાના યોગો છે. અને ઈરાન, લગભગ ઈરાનને ઈરાકમાં જોવા જઈએ, ઈરાક, ઈરાન, ઈરાક કે ઇઝરાયલમાં જોવા જઈએ તો ઇઝરાયલમાં લગભગ કન્યા લગ્નમાં 12મા સ્થાનમાં મંગળ કેતુનો અંગારક યોગ છે અને ઈરાનના ગ્રહો પણ કંઈક અંશે કર્ક લગ્ન ગણીએ તો લગભગ બીજા મારક સ્થાનમાં અંગારક યોગ થાય છે. એટલે એક પછી યોગ થતાં આવા યોગોના કારણે લગભગ ઉગ્રતા વધી છે. અને અન્ય યોગોમાં અત્યારે હાલ પણ શુક્ર આદ્રા નક્ષત્રમાં છે. આદ્રા એ સંહારક નક્ષત્ર છે, એટલે આ સંહારક યોગો હાલ ચાલી રહ્યા છે. લગભગ જુલાઈમાં પણ જ્યારે શનિ વક્રી થશે અને ત્યારે પણ આ બાબતો બનવાની શક્યતા રહેશે વધુ. એટલે આ હમણાં તો આ યુદ્ધ હિંસક બની શકે અને આમાં કેટલીક જાનમાલની ખુવારી પણ થઈ શકે. આની અસરના કારણે લગભગ વૈશ્વિક લેવલે કેટલાક ક્રૂડ વગેરે ભાવોમાં વધારો થઈ શકે અને કેટલીક આયાત નિકાસ ઉપર પણ પ્રભાવ પડી શકે. દેશમાં પણ કેટલીક લગભગ બાંગ્લાદેશના ગ્રહો હજુ પણ ઉથલ પાથલના હોવાથી અને દેશની ઉત્તરીય સીમાઓમાં કુર્મ ચક્રથી આક્રમણ થતી હોવાથી આપણા દેશની સીમાઓ પણ કંઈક સાચવવી યોગ્ય રહેશે. જી.